રાજ્યમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે ચારેકોર પાણી પાણી થયું છે. ત્યારે ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વરસતા વરસાદમાં નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈની ધારાસભ્ય પ્રજાજનોની વહારે આવ્યા હતા. ત્યારે નડિયાદ શહેરમાં ગઈકાલ રાતથી સતત અત્યાર સુધીમાં 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે જનજીવન પણ ખોરવાયું હતું. ત્યારે અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે સિવિલ હોસ્પિટલ રોડ, નાના કુંભનાથ રોડ, પીજ રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જે અંગે ખેડા જિલ્લા વહીવટીતંત્ર અને નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ પ્રજાજનોની વહારે આવ્યા હતા અને તંત્રને ઝડપથી કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તેમજ પ્રજાજનોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરી હતી.
રોડ ઉપર, સંતરામ રોડ ઉપર અને થોડું કિડની હોસ્પિટલવાળા રોડે પાણી છે અને આઈસ ફેક્ટરીવાળા રોડે પાણી છે. તો આ વિસ્તારના લોકોએ અને એ રોડ ઉપર લોકો જાય નહીં અને ત્યાં અત્યારે વરસાદ ચાલુ હોવાના કારણે પાણી તરત તો ઉતરવાનું નથી, એટલે જો વરસાદ ચાલુ રહેશે તો પરિસ્થિતિ થોડી વધારે બગડશે. પણ જેમ જેમ વરસાદ બંધ થશે એમ એમ પાણી ઉતરી જતું હોય છે. અને આ સિવિલ રોડે તો કેટલાય વર્ષો પછી આજે પહેલી વાર આટલું પાણી ભરાયું છે, એટલે જેમ જેમ પાણીનો નિકાલ થશે એમ થવાનો છે. ગઈકાલે collector Shri, chief officer Shri, standing કમિટીના ચેરમેન પરીખભાઈ, અમે લોકોએ બધા કાંસોની મુલાકાત લીધેલી. જે જગ્યાએ લો લાઇન એરિયા છે અને જે જગ્યાએ કાંસ ચોકઅપ છે એ બી ક્લિયર કરવાના પ્રયત્નો કર્યા હતા, પણ કેટલીક દુકાનોની નીચે કાંસ સાફ થઈ શકતો નથી અને સંતરામ મંદિર થઈને આખો કાંસ, જે મેઇન આખા સિટીનો કાંસ એ સંતરામ મંદિરની પાછળ થઈને જાય છે. એટલે આપણે જે રજૂઆત કરી હતી સીએમ સાહેબને અને એમને 15મી ઓગસ્ટે જે આવ્યા અને ધ્વજવંદનનો કાર્યક્રમ હતો એ દરમિયાન અહીંયા 14મી ઓગસ્ટે જાહેરાત કરીને 40 કરોડ રૂપિયા જેટલી રકમ અહીંયા નડિયાદને નવી સ્લેબ ડ્રેન બનાવવા માટે આપી છે. તો એના બીજા રસ્તા પણ કરી અને આગળ વૈકલ્પિક વ્યવસ્થા કરીને એ પણ કામ અગાઉના દિવસોની અંદર કરનાર છે. અને જે જગ્યાએ દુકાનોની નીચે બ્લોકેજ છે કે જે જે એવી જગ્યાઓ છે અને જે ખસેડી શકાય એવું છે એની કાર્યવાહી પણ કરવામાં આવશે.